ગુજરાત ચૂંટણી પંચ દ્વારા પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવતા જંબુસર નગરનું રાજકીય વાતાવરણ ગરમાયું છે અને જંબુસર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા તથા જંબુસર શહેર બીજેપી પ્રમુખ દ્વારા અપાયેલ આ પ્રતિક્રિયા. જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર 1ના ભારતીય જનતા પાર્ટીના સદસ્ય લખીબેન અરવિંદભાઈ વાઘેલાનું અવસાન થતાં પેટા ચૂંટણી જાહેરાત કરવામાં આવેલ છે. ભારતીય જનતા પાર્ટીના વિકાસ કામો બાબતે નગરપાલિકા વિરોધ પક્ષ નેતા શાકિરભાઈ મલેકે આક્ષેપો સાથે પોતાની પ્રતિક્રિયા આપી હતી, જ્યારે શાસક પક્ષે ભારતીય જનતા પાર્ટી જંબુસર શહેર પ્રમુખ મનનભાઈ પટેલ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી, જે અંગેની માહિતી સાંજે 6 કલાકે પ્રાપ્ત થઈ હતી.
ગુજરાત નગરપાલિકાઓ અને પંચાયતોના ઇલેક્શન જાહેર થયા છે ચૂંટણી પંચ દ્વારા. એમાં જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની પણ પેટા ચૂંટણી સામેલ છે, જે ગયા વર્ષે પણ એક પેટા ચૂંટણી થઈ હતી વોર્ડ નંબર 7ની, ત્યાં પર કોંગ્રેસે કબજો લીધો હતો. આજે જંબુસરની એવી દુર્દશા છે અને આવશ્યક સેવા આપવામાં જંબુસર નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે. એ પાણીનો પ્રશ્ન હોય, ગટરનો પ્રશ્ન હોય કે ગંદકીનો પ્રશ્ન હોય કે રસ્તાઓના પ્રશ્ન હોય, આજે દરેક વોર્ડો ખૂબ ગંભીર અને ગંદકીવાળા પરિસ્થિતિમાં છે. એટલે વોર્ડ નંબર 1ની પ્રજા પણ કોંગ્રેસના પડખે રહી અને કોંગ્રેસની સીટ આપશે એવી અમને આશા છે અને જીત નિશ્ચિત છે.
વોર્ડ નંબર 7 અને વોર્ડ નંબર 1 અલગ વસ્તુ છે. વોર્ડ નંબર 7માં મતદારોની સંખ્યા હિન્દુ મુસ્લિમ 50-50% છે અને એ ભૂતકાળમાં કોઈપણ વિષયને લઈને એ વોર્ડ નંબર 7ની ચૂંટણી જીતી ગયેલા, એ એક્સેપ્ટેડ છે. પણ આ જ્યારે ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામો પ્રગતિમાં છે, અઢળક કામો થઈ રહેલા છે. વોર્ડ નંબર 1માં પણ સોસાયટી સોસાયટીએ રોડ બનેલા છે, ગટરનું આયોજન કરેલું છે, લાઇટોનું આયોજન કરેલું છે. અચ્છા, મુખ્ય જંબુસરના કામો પણ અત્યારે પ્રગતિમાં છે. મેઇન રસ્તાનું વર્ક ઓર્ડર આપણા કોન્ટ્રાક્ટરને અપાઈ ગયેલો છે. મીઠા પાણીનો પ્રશ્ન હતો, એ પણ સોલ્વ થઈ ગયેલો છે. ટૂંક જ સમયમાં એ મીઠું પાણી પણ લોકો સુધી મળવાનું છે. ત્યારે કોંગ્રેસ દાવા જ કરશે, કોંગ્રેસ પાસે દાવા કરવા સિવાય બીજું કામ નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટી ગ્રાઉન્ડ લેવલ પર કાર્યકરો દ્વારા ચાલનારી એક પાર્ટી છે અને ભવ્યથી અતિ ભવ્ય વિજય આ વોર્ડ નંબર 1માં પણ ફરી આપણે લેવા જઈ રહેલા છે.